પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના પાકિસ્તાન પર આકરા શાબ્દિક પ્રહાર. કડીના સમૂહલગ્ન સમારોહમાં ઉપસ્થિત નીતિન પટેલે કહ્યું કે પાકિસ્તાનને એવો સબક શીખડાવવાનો છે કે ભવિષ્યમાં તે ભારતના નાગરિકોને કાશ્મીર સામે વર્ષો સુધી ના જુએ. ભારત સરકારની નજર પાકિસ્તાન પર છે. પાકિસ્તાન અત્યાર સુધી આપણું જ ખાઈને આપણું જ ખોદતું હતું. પાકિસ્તાનને અંદરથી ખતમ કરવાનું કામ આપણા પ્રધાનમંત્રી કરી રહ્યા છે, ત્યારે આપણે તેમને સહકાર આપવાનો છે. આપણા સૈનિકો પાકિસ્તાનના આતંકવાદને ખતમ કરી નાખશે.
વડાપ્રધાને, આપણી ભારત સરકારે ભારતમાંથી પાકિસ્તાનમાં એક પણ ચીજ વસ્તુ નિકાસ નહીં કરવાની. પાકિસ્તાનને મારવું છે, પણ એક ઘાથી નથી મારવું, ટટડાઈ ટટડાઈ મારવું છે, ભૂખે રાખીને મારવું છે, અંદર અંદર લડી મરે એવી દશા કરવી છે. એ દશા કરવાનું પદ્ધતિસરનું આયોજન આપણી ભારત સરકાર, આપણા વડાપ્રધાન એ ચાણક્ય બુદ્ધિથી જ્યારે કરી રહ્યા છે, ત્યારે આપણે બધા એમનામાં વિશ્વાસ રાખીએ.